ભરૂચના ચિંગસપુરા વાલ્મીકીવાસમાં રહેતા યુવાન મનોજ સોલંકીનું ખુલ્લી ગટરમાં પડી જતા થયેલ મોતના મામલે પાલિકા અને મૃતકના પરિવારને રૂપિયા વીસ લાખની આર્થિક સહાય તેમજ મૃતકના પત્નીને પાલિકામાં નોકરી આપવાની જાહેરાત કરવામાં આવી છે ભરૂચના ચિંગસપુરા વાલ્મીકી વાસમાં રહેતા યુવાન મનોજ સોલંકીનું ખુલ્લી ગટરમાં પડી જતા થયેલ મોતના મામલે પાલિકાએ મૃતકના પરિવારને રૂપિયા વીસ લાખની આર્થિક સહાય તેમજ મૃતકના પત્નીને પાલિકામાં નોકરી આપવાની જાહેરાત કરવામાં આવી છે ભરૂચ શહેરમાં ભારે વરસાદથી પાણી ભરાયા હતા આ દરમિયાન વાલ્મીકીવાસમાં રહેતા મનોજ સોલંકીનું દાંડિયા બજારના ભીમા શંકર મહાદેવ મંદિર પાસે રહેલી ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું વિડીયો ફૂટેજ પણ બહાર આવતા પરિવારજનોમાં પાલિકા તંત્ર સામે રોષ ફાટી નીકળ્યો

અમારા સમાજના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો અમારી સાથે જોડાય આજે અમે નગરપાલિકા ખાતે હલ્લો બોલાવેલો અને નગરપાલિકાની અંદર આવી અને અમારા જે કંઈક પ્રશ્નો હતા મનોજભાઈના પરિવારને લાભ કરતા તે પ્રશ્નો અમે રજૂ કરેલા જેના સુખદ અંત આજે આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે નગરપાલિકા તરફથી મનોજભાઈના પરિવારને પંદર લાખ રૂપિયા તેમજ સરકારી સહાય એમ કરીને વીસ લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે તથા એમની વાઈફને પરમેડન્ટ તરીકે કાયમી ધોરણે એમને નગરપાલિકામાં નોકરી પર લઈ લેવામાં આવશે એવી ચીફ ઓફિસર સાહેબ શ્રી અને નગરપાલિકા પ્રમુખ તરફથી જાહેરાત કરવામાં આવી છે જે બદલ અમે ભરૂચ નગરપાલિકાનો સમાજના આગેવાનો તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ નમસ્કાર ગઈકાલે ભરૂચમાં જે દુઃખદ ઘટના બની છે એને ધ્યાન પર લઈને ભરૂપ નગરપાલિકા દ્વારા એમના પરિવારને નાણાકીય સહાય માટે અમે નિર્ણય લીધો છે અને એમના ઘરમાં કમાનાર કોઈ ન હોવાથી એમના પત્નીને પણ નગરપાલિકામાં નોકરી ન લેવા માટે અમે નિર્ણય કર્યો છે અને એમ એ ઘટના માટે અમે પણ ખૂબ દુઃખી છે અને એમના પત્નીને આ નોકરીમાંથી એમનું જીવન જીવી શકે એ માટેના નિર્ણય અમે લીધો છે સૌ બધા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય અને મુખ્ય અધિકારીઓએ ગઈકાલે ભરૂચના સિંગસપુરા વિસ્તારમાં મનોજભાઈ સોલંકી જે ડ્રેનેજની ચેમ્બરમાં પડવાથી મૃત્યુ પામેલા હતા તેમની માટે આજ રોજ તમામ ત્યાંના સ્થાનિક રહીશો તેમજ એમના સવાજ સમાજના આગેવાનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને તમામે નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખ કારોબારી ચેરમેન તેમજ સત્તાધારી પાર્ટીના લોકોને રજૂઆત કરી હતી કે જે મનોજભાઈનું મોત થયું છે તે મોત નગરપાલિકાની લાપરવાહી બેદરકારીના કારણે થયું છે એટલે સ્વર્ગીય મનોજભાઈને પરિવારને એમના મિસિસને નગરપાલિકા ખાતે કાયમી નોકરી મળે નગરપાલિકા એમના પરિવારને સહાય ચૂકવે અને જે કોઈ પણ કર્મચારી અધિકારી ની બેદરકારી બેદરકારીના કારણે આટલો મોટી હાદસો જે થયો એટલે એની પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે આ ત્રણ માંગ અમે સૌ આગેવાનોએ નગરપાલિકાના સત્તાધી સત્તાધીશ પાર્ટીની સામે મૂકી હતી અને લાંબી ચર્ચા બાદ આ ત્રણે ત્રણ માંગણીઓ અમારી સ્વીકારવામાં આવેલી છે તમામ જે દલિત સમાજના આગેવાનો અને અમારા વિરોધ પક્ષના સભ્યો તેમજ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ તેમના પરિવારના લોકો ઉપસ્થિત હતા અને નગરપાલિકા દ્વારા આ ત્રણે ત્રણ અંદર સંમતિ વીસ લાખ રૂપિયાની સહાય માટેની જે માંગણી એમણે સ્વીકારી અને હાલમાં દસ લાખ રૂપિયાનો ચેક તેમજ નગરપાલિકાની સામાન્ય સભામાં બીજા પાંચ લાખ રૂપિયાનો ઠરાવ તેમજ જે સરકારી સહાય છે તે કુલ મળીને વીસ લાખની સહાય થાય એવી વ્યવસ્થા કરવાની બાહેધરી આપી છે તેમજ એમના પરિવારમાંથી એમના મિસિસને નગરપાલિકા ખાતે નોકરીમાં નોકરી પર લેવા માટેની પણ તેમણે બાહેધરી આપી છે તેમજ સ્વીકારેલું છે એટલે અમે તમામ આગેવાનો નગરપાલિકાના સભ્યો શાસક પક્ષના સભ્યો અને આ પરિવારના લોકોએ જે રજૂઆત કરી તે માંગણી સ્વીકારી તે બદલ હું નગરપાલિકા અને તેમનો આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત રિયાઝ પટેલનો રિપોર્ટ એસ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે